પાટીદાર સમાજ માટે સૌથી વધારે મહત્વનો છે. આજે ગાંધીનગરની અંદર પાટીદાર ચિંતન શિબિરનું આયોજન થયું. એની અંદર શિબિર પહેલાં બબાલ બી થઈ. પાટીદાર અનામત આંદોલન સમિતિના મુખ્ય નેતા હાર્દિક પટેલ ગેરહાજર રહ્યા અને શિબિર પત્યા પછી પ્રેસ કોન્ફરન્સની અંદર જે મુદ્દાઓ પર ચર્ચા થઈ એ બધી વાતો એ પછી પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવી હતી. આ બધી જ વાત હું તમારી સાથે કરવાનો છું, પરંતુ એ પહેલાં બે ત્રણ ન્યૂઝ એવા છે જે આજના દિવસના છે, જે હું એક એક બે તો ગઢ કહેવામાં આવે છે ત્યાં આજે એક 11 ફૂટનો મૃત મગર મળી આવ્યો છે અને એને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયો છે. બીજું, આજે દ્વારકા અને પોરબંદરનો જે દરિયો છે એ તોફાની બન્યો છે અને 20-20 ફૂટ જેટલા મોજા ઉછળ્યા છે. બીજું, આજે હવામાન વિભાગે લગભગ 11 જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરેલું છે, એટલે આજે રાતના અમુક જિલ્લાઓમાં ગુજરાતમાં વરસાદ પડવાનો છે. બીજું, ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર પર પહોંચેલા ભારતના શુભાંશુ પટેલની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાત કરી છે અને પીએમ મોદીએ એમને અભિનંદન આપ્યા અને સાથે એમ કીધું કે પૃથ્વી માતાની પરિક્રમા કરવાનું તમને સૌભાગ્ય મળ્યું. હવે મુખ્ય વાત કરું કે ગાંધીનગરના સરગાસણ ખાતે આજે પાટીદારોની ચિંતન શિબિર મળી અને આ શિબિર પહેલા એક બબાલ ઊભી થઈ ગઈ. સોજિત્રા એક પાટીદાર સભ્ય છે, એમણે આવીને એવી બબાલ કરી કે જયેશ પટેલ નામના વ્યક્તિને ઇન્વિટેશન કેમ આપવામાં નહીં આવ્યું, અને એવો પણ એમણે આરોપ લગાવ્યો કે એ હાર્દિકના પ્રખર સમર્થક હોવાને કારણે ખાસ એમને આમંત્રણ આપવામાં નહીં આવ્યું. જો કે અમે પાટીદાર અનામત આંદોલન સમિતિના સભ્યોની સાથે વાત કરી તો એમણે એમ કીધું કે કોઈને ઇન્ડિવિજ્યુઅલ આમંત્રણ આપવામાં નહોતા આવ્યા અને સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર જ જાહેર આમંત્રણ હતું, એટલે જેને આવવું હોય એ આવે એવી રીતના હતું, પર્ટિક્યુલર કોઈને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. અને પરંતુ આ બબાલ બહુ લાંબી વધી ગઈ અને એનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ બી થયો, પરંતુ આખરે શાંતિભાઈને સમજાવી દેવાયા. બીજું, જે આ મિટિંગની અંદર સૌથી મોટું ધ્યાન આકર્ષક એ વાત પર રહ્યું કે જે હાર્દિક પટેલ પાટીદાર અનામત આંદોલન સમિતિ જે ગુજરાતમાં લગભગ 2015માં શરૂ થયું એ આંદોલનના મુખ્ય ચહેરા હતા અને એ આંદોલન પછી કોંગ્રેસમાં ગયા અને એ પછી ભાજપમાં ગઈ અને વિરમગામના ધારાસભ્ય પણ બન્યા.
જે પાટીદાર અનામત આંદોલનને કારણે હાર્દિક પટેલને લોકો ઓળખતા થયા અને જે આંદોલનનો મુખ્ય ચહેરો હતો એ જ હાર્દિક પટેલ આ બેઠકની અંદર ગેરહાજર હતા. હવે આ બેઠકની અંદર જે ખાસ ખાસ જે ચહેરા હતા એમાં અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, રેશમા પટેલ, દિનેશ બાંભણિયા, જિગીશા પટેલ, વરુણ પટેલ, ચિરાગ પટેલ, મનોજ પનારા, લલિત વસોયા, લલિત કગથરા, કિરીટ પટેલ જે પાટણના ધારાસભ્ય છે, ગીતા પટેલ, પૂજા પૂરણ, આ બધા જે નેતાઓ હતા એ આ બેઠકની અંદર હાજર રહ્યા. હવે અમે પાટીદાર અનામત આંદોલન સમિતિના નેતાઓને પૂછ્યું પણ કે કેમ હાર્દિક પટેલ ગેરહાજર રહ્યા, કારણ કે એ તો મુખ્ય હાજર રહેવા જોઈએ, કારણ કે એને કારણે આંદોલન થયું અને એને કારણે ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ હતી. તો નેતાઓનું કહેવું એમ હતું કે અમે જે મિટિંગ રાખી અને જે સોશિયલ મીડિયા પર મેસેજ કર્યા એમાં કોઈને પર્ટિક્યુલર ફોન નહોતા કર્યા, પરંતુ અમે એવું અપેક્ષિત હતું કે જે હોદ્દા ઉપર હોય એ આ બેઠકમાં નહીં આવે. પરંતુ નવાઈની વાત એ છે કે કિરીટ પટેલ કોંગ્રેસના ધારાસભ્ય છે, પણ એ આ બેઠકની અંદર હાજર હતા. હવે જોગાનું જોગ એવું બન્યું કે હાર્દિક પટેલે આજે એક તરફ ચિંતન શિબિર ચાલતી હતી અને બીજી તરફ હાર્દિકે પોસ્ટ કરી કે આજે હું ધારાસભ્ય બન્યો અને વિરમગામ વિધાનસભાની અંદર શિક્ષણ, આરોગ્ય, રોજગાર, સમૃદ્ધ ખેતી અને વિકાસ માટે કામ કરી રહ્યો છું અને ભ્રષ્ટાચારને ખતમ કરવાનું મારું કામ છે અને એમાં હું સફળ થઈશ અને મેં મારા જીવનનો મહત્વપૂર્ણ સમય સંઘર્ષ અને આંદોલનમાં આપ્યો છે. ત્યારે મારી ઉંમર માત્ર 20 વર્ષની હતી અને લોકોના આશીર્વાદને કારણે આંદોલન સફળ રહ્યું અને લાખો લોકોને રોજગારી મળી. આવી પોસ્ટ હાર્દિક પટેલે કરી. પરંતુ ચર્ચા તો ઉઠી જ છે કે હાર્દિક પટેલ આ બેઠકની અંદર ગેરહાજર કેમ રહ્યા. બીજા એક નેતાની સાથે અમે વાત કરી તો એમણે એવું કીધું કે આગામી દિવસોમાં મિટિંગો, કારણ કે હવે મિટિંગો મળતી જ રહેવાની છે, તો આગામી દિવસોમાં હાર્દિક પટેલ આ બેઠકમાં હાજર રહી શકે છે. હવે આ બેઠક પતી એ પછી પાટીદાર અનામત આંદોલન સમિતિના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ કરી અને એની અંદર એવું કહેવામાં આવ્યું કે 10 વર્ષમાં આંદોલનમાં સમાજને શું મળ્યું, શું બાકી રહી ગયું, દીકરીઓ, ખેડૂતોના પ્રશ્નો અને એક પ્રતિનિધિ મંડળની રચના કરવાની અને સરકારની સામે રજૂઆત કરવાની, જનસમર્થનના કાર્યક્રમ કરવા. તો એનો મતલબ એમ છે કે ફરીથી ગુજરાતમાં એક આંદોલન થવાનું છે.
અને સરકારને રજૂઆત કરી, આવા બધા મુદ્દા ઉપર રજૂઆત થઈ. તો આ મુદ્દા શું છે એની તો વાત કરીશ તમારી સાથે, પરંતુ અમે સૌથી પહેલાં પાટીદાર અનામત આંદોલન સમિતિના દિનેશ બાંભણિયાને ફોન કરીને પૂછ્યું કે પાટીદાર અનામત આંદોલન સમિતિને 10 વર્ષમાં શું મળ્યું? કારણ કે તમને યાદ હશે કે નિરમાના ચેરમેન કરશનભાઈ પટેલે એક વખત એવું કીધેલું હતું કે આ પાટીદાર અનામત આંદોલનને કારણે સમાજને તો કોઈ લાભ નહોતો મળ્યો, પરંતુ કેટલાક લોકોને પર્સનલ લાભ મળી ગયો, એવું એક સ્ટેટમેન્ટ આપેલું હતું. તો અમે દિનેશ બાંભણિયાને પૂછ્યું કે ભાઈ, તમે 10 વર્ષની અંદર આ પાટીદાર અનામત આંદોલન થયું એમાં સમાજને શું મળ્યું? તો એમણે એવું કીધું કે એક તો 10% અનામત મળી, એમાં બીજા બધા સમાજના લોકોને પણ મળી. બિન આયોગની યોજના જાહેર કરવામાં આવી જે 600 કરોડ રૂપિયાની હતી. 1000 કરોડ રૂપિયાની મુખ્યમંત્રી સ્વાવલંબી યોજના જાહેર થઈ, એ પાટીદાર અનામત આંદોલનને કારણે શક્ય બની. અને જે અનામતની અંદર જે વય મર્યાદા હતી 28 વર્ષની, એમાં સરકારે 5 વર્ષનો વધારો કરી અને એ વય મર્યાદા 33 વર્ષની કરી. દિનેશ બાંભણિયાએ કીધું કે માત્ર પાટીદાર સમાજના લોકોને નહીં, પરંતુ આ પાટીદાર અનામત આંદોલનને કારણે બીજા સમાજના લોકોને પણ ફાયદો થયો છે. હવે પ્રેસ કોન્ફરન્સની અંદર જે મુખ્ય મુખ્ય મુદ્દાઓ હતા એ હું તમારી સાથે વાત કરું તો એક મુદ્દો એવો ચર્ચવામાં આવ્યો કે ભાગેડુ લગ્ન પ્રથા એક નવી સ્ટાઇલનું કૌભાંડ સામે આવ્યું છે એવું આમાં કહેવામાં આવ્યું. અને મિલકતમાં ભાગ પડાવવા માટે લગ્ન કરવામાં આવે અને 2 મહિનાની અંદર છૂટાછેડા કરી દેવામાં આવે એવું એક હવે રીતસરની ઠગાઈનું કૌભાંડ ચાલી રહ્યું છે. તો આની અંદર અમે સરકારને એવી વિનંતી છે કે લગ્ન નોંધણી સ્થાનિક લેવલે કરવામાં આવે, કારણ કે સર્ટિફિકેટ લગ્ન કર્યા હોય ગોધરામાં અને સર્ટિફિકેટ રાજસ્થાનનું આપે, તો લગ્નની નોંધણી સ્થાનિક લેવલે થાય અને માતા પિતાની સંમતિની લીગલ વ્યવસ્થા ગુજરાત સરકાર કરે અને આવું ઉત્તર પ્રદેશમાં છે. બીજો એક મુદ્દો એ ચર્ચવામાં આવ્યો કે online gaming, online betting, online cheating, આ વ્યાજખોરોનો એક મોટો આતંક મચી રહ્યો છે. તો અમે સરકારને રજૂઆત કરવાના છીએ કે આની ઉપર સરકાર સંપૂર્ણ પ્રતિબંધ લાવી દે, જેને કારણે આ બધા વ્યાજખોરોને કારણે જે માતા પિતાઓને આત્મહત્યા કરવી પડે છે એ અટકી જાય. એટલે આ બાબતે કડક કાયદો લાવવા માટે અમે ગુજરાત સરકારને રજૂઆત કરવાના છે.
બીજો જે મુદ્દો છે એ કદાચ સૌથી વધારે મહત્વનો મુદ્દો છે, કારણ કે સામાજિક સુરક્ષાની વાત કરવામાં આવી, પરંતુ દાખલો આપવામાં આવ્યો ગોંડલનો, કે ગોંડલની અંદર જ્યારે અલ્પેશ કથિરિયા ગયા હતા અને એક ધારાસભ્યને પડકાર આપવામાં આવ્યો ત્યારે કોઈ લોકો જે અલ્પેશ કથિરિયાને સમર્થન આપવા માંગતા હતા એ પણ ખુલીને સામે નહોતા આવી શકતા, કારણ કે એટલો બધો ભય ત્યાં ફેલાયેલો છે. તો ભયમુક્ત સમાજની સરકાર રચના કરે, ખાસ કરીને ગોંડલ ભયમુક્ત બનાવવા માટે સરકાર જવાબદારી લે અને જે પણ કોઈ આની અંદર હોય એની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી આક્રમક રજૂઆત આ બેઠકમાં થઈ. અને સામાજિક સુરક્ષા માટે સરકાર ખાસ કરીને આ જે ભયમુક્તનો વાત છે એ મુદ્દા પર રજૂઆત કરાશે. આ બી એક મહત્વનો મુદ્દો છે કે જેમ હમણાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગઈ એમાં 27% ઓબીસીની સાથે પહેલી વખત ચૂંટણી થઈ, તો આ પાટીદાર ચિંતન શિબિરની અંદર એ માંગ કરવામાં આવી કે જેવી રીતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 27% ઓબીસી, એવી જ રીતે ઈડબ્લ્યુએસ એટલે ઇકોનોમિકલી વીકર સેક્શન, આર્થિક રીતના પછાત લોકોને પણ ગ્રામ પંચાયત અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અનામત આપવામાં આવે, પ્રતિનિધિત્વ આપવામાં આવે અને એ ઓબીસીની જેમ જ સરકાર વ્યવસ્થા કરે એવી આ માંગણી કરવામાં આવી. બીજી એક માંગણી એ કરવામાં આવી કે હજુ ઘણા બધા જે પાટીદાર અનામત આંદોલન વખતે જે લોકોની સામે કેસ થયા છે એ કેસ વહેલામાં વહેલી તકે ખેંચવામાં આવે એની પણ એક માંગ કરવામાં આવી. બીજું, આણંદ મહાનગરપાલિકાની અંદર કરમસદ નગરપાલિકાને સમાવવામાં આવી રહી છે, એનો આ પાટીદાર અનામત પાટીદાર ચિંતન શિબિરમાં વિરોધ કરવામાં આવ્યો કે આ સરદાર પટેલ સાહેબનું ધામ છે, તો એમાં આણંદની અંદર આ કરમસદ નગરપાલિકાને સમાવેશ નહીં કરવામાં આવે, તેને બદલે કરમસદ ધામ અથવા સરદાર ધામ તરીકે એક યાત્રા ધામ તરીકે વિકસાવવામાં આવે અને એના માટે એક અલગ અલગ બજેટ સરકાર ફાળવે એવી રજૂઆત કરવામાં આવી છે. બીજો એક બી મુદ્દો છે કે યુવા સ્વાવલંબન સ્કીમ અને બિન અનામત આયોગ એ જે યોજના છે એની અંદર ચેરમેન તરીકેની નિમણૂક હજુ સુધી કરવામાં આવી નથી અને અત્યારે ઓફિસરો છે એ બજેટ વાપરતા નથી અને ધાંધલી કરે છે એવો આરોપ લગાવવામાં આવ્યો અને તાત્કાલિક ધોરણે ચેરમેન અને અધિકારીની નિમણૂક કરવા અને 700 કરોડનું જે બજેટ ફાળવવામાં આવેલું છે એ તાત્કાલિક એ રૂપિયા વાપરવા માટે અને દર વર્ષે આ બજેટની અંદર 12%નો વધારો કરવામાં આવે એવું આ બેઠકની અંદર વાત કરવામાં આવી. મતલબમાં આટલા મુદ્દા કે હવે આગામી દિવસોમાં એક પ્રતિનિધિ મંડળ મળશે, એનું નામ નક્કી થશે અને એકાદ વીક અથવા 15 દિવસ પછી સરકાર અને મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીનો સમય લઈ અને રજૂઆત કરવામાં આવશે અને જન સમર્થક આંદોલન કરવામાં આવશે. અને આ જે મેં તમારી સાથે મુદ્દા ચર્ચા કરી એ મુદ્દા સરકારને રજૂઆત કરવામાં આવવાના છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે મળતા રહીશું. Thank you very much.